હાલ અમદાવાદમાં ફ્લાવર શો ચાલી રહ્યો છે, તો એસઓયુ ખાતે પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરી વિદેશી ફ્લાવર મંગાવી ફ્લાવર શો વેલીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રાજપીપળામાં એક ધાબા પર નિર્માણ કરાયેલો ફ્લાવર શો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. કહેવાય છે કે આજકી નારી સબ પે ભારી, ગૃહિણીઓ ધારે તે કરી શકે છે. એવું જ કંઈક રાજપીપળામાં રહેતા ભાવનાબેને કરી બતાવ્યું છે. ભાવનાબેન પટેલે ઓર્ગેનિક ફ્લાવર શો બનાવ્યો. ભાવનાબેન નથી કોઈ ફાર્મિંગનું ભણ્યા કે પછી નથી કોઈ તાલીમ લીધી, પરંતુ તેમણે ફૂલોના છોડ વાવવાનો શોખ છે, ત્યારે તેમણે તેમના ઘરના ધાબા પર છોડ વાવવાનું શરૂ કર્યું. તેઓ છોડ વાવવા માટે કેટલીક વેસ્ટ વસ્તુઓનો ઉપયોગ કરે છે, જેમ કે તેલનો ખાલી ડબ્બો, પાણીની બોટલો, કોલ્ડ ડ્રિંક્સની બોટલો, કેટલાક ખરાબ થયેલા વાસણો વગેરે વસ્તુમાં માટી ભરી તેમાં છોડ રોપી માવજત કરે છે. તેમજ સુકાઈ ગયેલા ફૂલોને માટી સાથે મિક્સ કરી ખાતર પણ જાતે જ બનાવે છે અને ઓર્ગેનિક ફૂલવાડી બનાવી છે. પરિણામે ભાવનાબેન પટેલના ધાબા પર જાણે ફ્લાવર શો ગોઠવાઈ ગયો હોય એવું સુંદર રમણીય દ્રશ્ય જોવા મળ્યું.
ટેરેસ પર મને થોડો ઈચ્છા થઈ કે હું થોડું ફૂલઝાડ કરું, તો ધીરે ધીરે થોડું 2-3 વર્ષથી, આ ત્રીજું વર્ષ છે મારું, હું 3 વર્ષથી કામ કરું છું. ફર્સ્ટ ટાઈમ થોડું ઓછું હતું, પછી બીજા સેકન્ડ ટાઈમ થોડું વધારે થયું, આ વર્ષે થોડું વધારે થઈ ગયું. તો મને શોખ હતો ફૂલઝાડનો બહુ, પહેલેથી મને ફૂલોનો બહુ શોખ છે. આ ફૂલના હું કટિંગથી જ ઉગાડું છું. ફૂલ હું વેચાતા નથી લાવતી, હું કટિંગથી, બીથી, રેતીમાં બધા પ્લાન્ટ તૈયાર કરું છું, પછી લગાવું છું ખાતર બનાવીને. વેસ્ટમાંથી જ બેસ્ટ છે બધું. શેમ્પૂના છે, તેલના ટીન છે.
જેટલા પણ અહીંયા પ્લાન્ટ્સ ડેવલપ કરેલા છે એ કોઈક કુંડામાં નથી કર્યા, પણ જેટલા રિસાયકલ છે, લાઈક તમારા એસિડના ડબ્બા હોય છે કે આપણી પાણીની કેપ્સ્યુલ હોય છે, તેલના ખાલી ટીન હોય છે, એવી તેવી અનેક વસ્તુઓ છે, એને આપણે રિસાયકલ તરીકે કરીને એમાં જ આપણે પ્લાન્ટ પ્રોડ્યુસ કરેલા છે. ઇવન અમે ચપ્પલમાં બી પ્લાન્ટ પ્રોડ્યુસ કરેલા છે. મમ્મીનો શોખ હતો પહેલેથી કે પ્લાન્ટમાં કરવું છે અને શું છે કે એક ગ્લોબલી બી એક થોડી અસર સારી રહે, દરેક જણના પ્લાન્ટ ટેરેસ પર આ રીતનું થોડું પ્લાન્ટેશન હોય તો એ થોડું સારું લાગે.